તો મહત્વના સમાચાર gandhinagarથી પ્રાપ્ત થઈ રહ્યા છે. તો દારૂની લૂંટ કે પછી પોલીસની રહેમ નજર, આ એક મોટો પ્રશ્ન ઉદ્ભવે છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે gandhinagarથી. તો gandhinagarમાં પોલીસ અને ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દારૂની લૂંટની ઘટના બની છે. દારૂનો નાશ કરતી પોલીસ સામે લોકોએ લૂંટ ચલાવી છે. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે gandhinagarથી. તો પોલીસ દારૂનો નાશ કરી રહી હતી અને તે દરમિયાન લોકો લૂંટ ચલાવી રહ્યા હતા. તો ઝડપાયેલા દારૂની બોટલોના નાશ કરતા સમયે દારૂ લેવા માટે લોકોની પડાપડી જે છે તે દ્રશ્યો સામે આવ્યા છે. તો આ અંતર્ગત વાત કરીએ તો દારૂની બોટલો લઈને જતા લોકો દ્રશ્યોમાં જોવા મળી રહ્યા છે. બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કેદ થયા છે આ દ્રશ્યો. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો આ અંતર્ગત પોલીસ અને ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દારૂની લૂંટની આ ઘટના જે છે તે બનવા પામી છે. તો એક મોટો પ્રશ્ન ઉદ્ભવે છે, દારૂની લૂંટ કે પછી પોલીસની રહેમ નજર? બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કેદ થયા છે આ એક્સક્લુઝિવ દ્રશ્યો. તો કોબા સર્કલ પાસેની આ ઘટના છે. કોબા સર્કલ પાસે દારૂની લૂંટ થઈ છે અને પોલીસની હાજરીમાં દારૂ લૂંટાયો છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો તો લોકો દારૂની પડાપડી માટે જે કરી રહ્યા છે તે જોવા મળી રહ્યું છે. તો આ તમામ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. તો પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ પણ આ સમય ઉપસ્થિત હતા અને તેમની સામે જ લોકો દારૂ માટે પડાપડી કરતા જોવા મળ્યા છે. તો આ અંતર્ગત અનેક સવાલો જે છે તે ઊભા થાય છે. ત્યારે દારૂનો નાશ કરતી સમયે પોલીસ સામે લોકોએ દારૂની લૂંટ ચલાવી છે. ઝડપાયેલા દારૂની બોટલોના નાશ કરતા સમયે દારૂ લેવા માટે લોકોની પડાપડી જોવા મળી રહી છે. ત્યારે અનેક સવાલો ઉદ્ભવે છે. તંત્ર સામે પણ જનતામાં અનેક સવાલો જે છે તે ઉદ્ભવી રહ્યા છે. પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે ઉપસ્થિત છે ત્યારે લોકો દારૂની લૂંટ કરી રહ્યા છે. અનેક પ્રશ્નો જે છે તે ઊભા થાય છે. ત્યારે પોલીસની હાજરીમાં જ દારૂ લૂંટાયો છે gandhinagarમાં. આ સમગ્ર ઘટના જે છે તે કોબા સર્કલ પાસેની છે અને કોબા સર્કલ પાસે દારૂની લૂંટ થઈ છે. આ દ્રશ્યો બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કેદ થયા છે. તો આ સાથે વધુ વિગત માટે ફોનોલાઇનથી જોડાઈ ગયા છે સહયોગી ચિંતન સુથાર. જી ચિંતન, તો પોલીસની રહેમ નજર હેઠળ દારૂની જે લૂંટ છે તે જોવા મળી રહી છે. તો ઘટના સ્થળે પોલીસ ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા છે. ત્યારે આ બાબતે પોલીસ શું કાર્યવાહી કરી રહી છે તે અંગે શું કહેશો આપ?
દારૂ પીવાની મંજૂરીનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. તેવામાં ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કડક અમલ થઈ રહ્યો હોય તેવા બણગા ફૂંકવામાં આવી રહ્યા છે, ત્યારે દારૂના નાશ કરતા સમયે જ લોકો દ્વારા દારૂની લૂંટ ચલાવવામાં આવી હોવાની ઘટનાનો જે વિડીયો છે તે બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કેદ થયો છે. ગાંધીનગરના કોબા સર્કલ પાસેનો આ વિડીયો હોવાની માહિતી છે જે સામે આવ્યો છે, જ્યાં પોલીસ તેમજ ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દારૂનો નાશ કરવામાં આવી રહ્યો હતો. જોકે બાદમાં ત્યાં ઉપસ્થિત લોકોએ જ દારૂની અને બિયરના ટીન લેવા પડાપડી કરી હતી. કેમેરામાં કેદ થયેલા પ્રશ્નો, કેમેરામાં જે કેદ થયા છે દ્રશ્યો તેનાથી સ્પષ્ટ જોવા મળે છે કે પોલીસ તેમજ ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં આ દારૂની લૂંટ લોકોએ ચલાવી હતી.
જી ચિંતન, તો આ વિડીયો જે છે તે હાલમાં વાયરલ પણ થઈ રહ્યો છે, ત્યારે આ વિડીયો જોયા બાદ હવે આ તંત્ર દ્વારા શું કાર્યવાહી અને આ અંગે તંત્ર હવે શું કામગીરી કરી રહ્યું છે તે અંગે પણ લોકોમાં અનેક સવાલો ઉદ્ભવે છે. તો તંત્ર દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
પોલીસ તેમજ અન્ય ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દારૂની લૂંટ થવી તે ખરેખર ગંભીર બાબત કહી શકાય, કારણ કે એક બાજુ ગૃહ વિભાગ તેમજ પોલીસ વિભાગ દારૂબંધી સામે કડક અમલની વાતો કરી રહી છે, તેવામાં જો પોલીસની હાજરીમાં અને ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દારૂની લૂંટ થવી તે ખૂબ જ ગંભીર બાબત છે. ફરી એકવાર આ ઘટનાએ પોલીસ વિભાગની તેમજ ગૃહ વિભાગની કામગીરી સામે પણ સવાલ ઉભા કરી દીધા છે. ત્યારે હવે સવાલ એ છે કે શું આ વિડીયો સામે આવ્યા બાદ પોલીસ વિભાગ અને ગૃહ વિભાગ જે ઉચ્ચ અધિકારીઓ તેમજ પોલીસ જે ઘટના સ્થળ પર ત્યાં હાજર હતી આજે દારૂનો નાશ કરતા સમયે, તો શું તેમની સામે કઈ કાર્યવાહી કરશે તે હવે આગામી સમયમાં જોવું રહ્યું.
જી બિલકુલ, તો આ અંતર્ગત પોલીસની હાજરીમાં જ દારૂ લૂંટાયો છે, તો તંત્ર દ્વારા જે કામગીરી છે તેમાં અનેક સવાલો જે છે તે ઉદ્ભવી રહ્યા છે. તો આ બાબતે લોકો પણ આ બાબતે વિરોધ કરી રહ્યા છે, તો તે અંગે આપ શું કહેશો?
જી ચોક્કસથી કૃપા, આપને જણાવી દઉં કે એક બાજુ જ્યાં થોડા દિવસ પહેલા જે ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની મંજૂરીનો મુદ્દો જે છે હજુ સુધી ચર્ચાનો વિષય છે. ગાંધીનગરના ગુજરાતમાં દારૂબંધીનો કડક અમલ થઈ રહ્યો છે તેવી વાતો સામે આવી રહી છે. ત્યારે નેશનલ ફેમિલી હેલ્થ સર્વેમાં પણ થોડા સમય પહેલા એક તારણ બહાર આવ્યું હતું, જેમાં રાજ્યમાં 40 લાખ લોકો દારૂ પીતા હોવાની માહિતી સામે આવી હતી. ત્યારે તે જ સમયે જો આ ઘટના જે છે તેનો વિડીયો જે સામે આવ્યો છે તેને લઈને ચોક્કસથી દારૂબંધી તેમજ પોલીસની અને ગૃહ વિભાગની કામગીરી સામે સવાલો ઉભા થઈ રહ્યા છે. કૃપા.
જી બિલકુલ ચિંતન, સમગ્ર વિગત બદલ આપનો આભાર. તો આ અંતર્ગત જો વાત કરવામાં આવે તો દારૂની લૂંટ કે પછી પોલીસની રહેમ નજર, બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં આ એક્સક્લુઝિવ દ્રશ્યો જે છે તે કેદ થયા છે. આ સમગ્ર બનાવ જે છે તે કોબા સર્કલ પાસેનો છે. દારૂની જે લૂંટ છે તે થઈ રહી છે, પોલીસની હાજરીમાં દારૂની લૂંટ થઈ રહી છે. જી હા, પોલીસ પણ એ સમયે ઉપસ્થિત હતી, ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં હાજર જોવા મળ્યા છે, તેવું પણ દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ત્યારે લોકો દારૂની લૂંટ કરી રહ્યા હતા, દારૂ માટે લોકો પડાપડી કરતા નજરે પડ્યા છે. તો પોલીસ સામે પણ અનેક સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે. ત્યારે દારૂની બોટલો લેવા માટે લોકો પડાપડી કરી રહ્યા છે તેવું પણ દ્રશ્યોમાં જોવા મળ્યું છે. ત્યારે એક બાજુ પોલીસ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત છે અને લોકો પડાપડી કરતા નજરે પડ્યા છે. દારૂની પડાપડી માટે લૂંટ જે છે તે જોવા મળી રહી છે. ત્યારે તંત્ર પર પણ અનેક પ્રકારના સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે. તો પોલીસ અને ઉચ્ચ અધિકારીની હાજરીમાં આ બનાવ જે છે તે સામે આવ્યો છે. દારૂની લૂંટ કે પછી પોલીસની રહેમ નજર, આ એક મોટો પ્રશ્ન ઉદ્ભવે છે. બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં આ દ્રશ્યો જે છે તે કેદ થયા છે. આ સમગ્ર ઘટના જે છે તે કોબા સર્કલ પાસેની છે. તો કોબા સર્કલ પાસે દારૂની લૂંટ થઈ છે તેવા દ્રશ્યો જે છે તે મળી આવ્યા છે. તો વાત કરવામાં આવે તો આ સમાચાર ગાંધીનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત હતા ત્યારે દારૂની લૂંટ જોવા મળી છે.